બે હજાર ચોવીસના ચોમાસાના વરસાદનો છેલ્લો રાઉન્ડ આવી રહ્યો છે ત્યારે નૈઋત્યનું ચોમાસું છે તે હાલ રાજસ્થાનના ઉત્તર પશ્ચિમ ભાગોમાંથી એની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે છતાં પણ હજી ગુજરાતની અંદર ચોમાસું સક્રિય છે જેને કારણે હજુ એક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે બંગાળની ખાડીની અંદર અત્યારે એક વરસાદી સિસ્ટમ બની રહી છે જે વરસાદી સિસ્ટમ છે જેને કારણે ચોવીસ સપ્ટેમ્બરથી લઈને ત્રીસ સપ્ટેમ્બર સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર બે થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે જેમાં ખાસ કરીને વરસાદી જે સિસ્ટમ છે એ આવનારા દિવસમાં એટલે કે પચીસ અથવા તો છવ્વીસ સપ્ટેમ્બર સુધીમાં વેલમાર્ક લો પ્રેશર પ્રાપ્ત કરી શકે છે આજે ચોવીસ સપ્ટેમ્બરથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઇકાના ભાગોમાં વરસાદની શરૂઆત થઈ જશે અને જેમ જેમ સમય પસાર થતો જશે તેમ વરસાદની જે સિસ્ટમ છે એ મજબૂત બનતી જશે અને આવનારા દિવસની અંદર રાજ્યના સાઠ થી પાસાઠ ટકા વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ થઈ શકે છે ઓલ ઓવર ગુજરાતની અંદર જે વરસાદ પડવાનો છે તેમાં સૌથી વધારે વરસાદ છે દક્ષિણ ગુજરાતમાં નોંધાય તેવી શક્યતાઓ છે દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને ભરૂચ અંકલેશ્વર રાજપીપળા સુરત વલસાડ અને નવસારી જેવા વિસ્તારો છે જેમાં ચારથી લઈને છ ઇંચ વરસાદ અને એક બે સેન્ટરની અંદર છ ઇંચ કરતા પણ વધારે વરસાદ પડે એટલે દક્ષિણ ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની શક્યતાઓ છે દક્ષિણ ગુજરાતના બીજા જિલ્લાઓની અંદર પણ મધ્યમથી ભારે વરસાદ જોવા મળી શકે છે જે મધ્ય ગુજરાતના જે ભાગો છે જેમાં ખાસ કરીને અમદાવાદ ગાંધીનગર આણંદ નડિયાદ ખેડા કપડવં જેવા વિસ્તારોની અંદર આવનારા ચાર પાંચ દિવસ સુધી એટલે કે ચોવીસ થી ત્રીસ સપ્ટેમ્બર વચ્ચેનું જે સેશન છે દરમિયાન હળવાથી મધ્યમ ઝાપટાઓ જોવા મળશે ત્યાં તીવ્રતા ઓછી રહેશે પણ ખાસ કરીને જે મધ્ય ગુજરાતના બીજા વિસ્તારો છે જેમાં વડોદરા હોય છોટાઉદેપુર છે દાહોદ ગોધરા અને મહીસાગર જિલ્લો છે આ વિસ્તારોની અંદર પણ બે થી લઈ અને ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદો છે એ જોવા મળશે ખાસ કરીને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ચોવીસ થી લઈ અને જે ત્રીસ તારીખ સુધીનું સેશન છે એમાં સૌથી વધારે વરસાદ છે સત્યાવીસ અને અઠ્યાવીસ સપ્ટેમ્બરે જોવા મળે તેવી વધારે શક્યતાઓ છે સત્યાવીસ તારીખે અનેક જગ્યાએ ભારેથી ભારે વરસાદ પણ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર નોંધાઈ શકે છે ઉત્તર ગુજરાતમાં પણ સાબરકાંઠા અને બનાસકાંઠા જેવા વિસ્તારો છે તેમાં હળવાથી મધ્યમ વરસાદ અને એક બે સ્પેલ છે એમાં ભારે સ્પેલ થઈ શકે છે એટલે છૂટાછવાયા ઝાપટાથી લઈ અને ત્રણ ઇંચ સુધીના વરસાદ છે એ સાબરકાંઠા અને બનાસકાંઠાની અંદર નોંધાઈ શકે છે જે પાટણ અને મહેસાણા જિલ્લો છે એમાં પણ હળવાથી મધ્યમ ઝાપટાઓ જોવા મળશે લઈને બે છે અરવલ્લી જિલ્લામાં એક અંદરે બે થી લઈ અને ચાર ઇંચ સુધીના વરસાદો છે એ છવ્વીસ સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખ દરમિયાન નોંધાય તેવી શક્યતાઓ છે જે કચ્છ જિલ્લો છે કચ્છ જિલ્લાના પશ્ચિમ ભાગો છે એની અંદર કદાચ હળવા છૂટાછવાયા ઝાપટાઓ જોવા મળશે પશ્ચિમ કચ્છની અંદર બહુ શક્યતાઓ નથી પણ જે પૂર્વ કચ્છના ભાગો છે જેમાં ખાસ કરીને ભુજ ભયાઉ અને રાપર તાલુકો છે એની અંદર એક થી લઈને બે ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ મેં માની રહ્યા છે અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર મોરબી સુરેન્દ્રનગરમાં હળવા સામાન્ય ઝાપટાઓ જોવા મળશે ખાસ કરીને બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને જૂનાગઢ આ જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર એક થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો નોંધાય તેવી શક્યતાઓ છે દ્વારકા જામનગર પોરબંદર અને રાજકોટ જિલ્લા જેવા વિસ્તારો છે આ વિસ્તારોની અંદર હળવા મધ્યમ ભારે ઝાપટાઓ જોવા મળશે એક થી લઈને બે ઇંચ સુધીના વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતની અંદર ચોવીસ થી ત્રીસ સપ્ટેમ્બરનું જે વરસાદી રાઉન્ડ આવી રહ્યું છે આ વરસાદી રાઉન્ડની અંદર અનેક વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદો પડશે અને એમાં પણ ખાસ કરીને સત્યાવીસ અઠ્યાવીસ તારીખ બે દિવસ છે આ બે દિવસ દરમિયાન વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે અને બીજા દિવસોની અંદર હળવા ભારે ઝાપટાઓ જોવા મળશે આ પ્રકારનું ગુજરાતનું હવામાન છે એ આવનારા ચાર પાંચ દિવસ દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે અને બે હજાર ચોવીસ ના ચોમાસાનો વરસાદનો આ છેલ્લો રાઉન્ડ ગણવાનો છે આ વરસાદનો રાઉન્ડ ત્રીસ તારીખે પૂર્ણ થાય તે પછીથી ગુજરાતમાંથી ચોમાસાની વિદાય પણ શરૂઆત થઈ જશે અને જે ઓક્ટોમ્બર મહિનાના પહેલા અઠવાડિયામાં હશે એ થંડ સ્નોમી એક્ટિવિટીના ભાગરૂપે લોકલ સિસ્ટમના છૂટાછવાયા ઝાપટાઓ હશે જેની દરેક મિત્રો એ નોંધ લેવાની છે